સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત પોલીસની છે હાલમાં જે ફિઝિકલ પરીક્ષા છે યોજાઈ રહી હતી, તો આ ગુજરાત પોલીસની હવે લેખિત પરીક્ષા છે તે તેની તારીખ જાહેર કરવામાં આવી છે. મિત્રો, હર્ષ સંઘવી દ્વારા છે આ અંગે છે માહિતી આપવામાં આવી છે કે ગુજરાત પોલીસની લેખિત પરીક્ષા છે ક્યારે યોજાવાની છે. આ વિડીયોમાં મિત્રો છે હર્ષ સંઘવી દ્વારા છે જે સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી છે તેના વિશે આપણે જોવાના છીએ, તો વિડીયોમાં છે બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે છે તે જોઈ શકો છો કે હર્ષ સંઘવી દ્વારા છે જે આ માહિતી આપેલી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બિન હથિયારી જે છે બિન હથિયારી પોલીસ વિભાગની જે સબ ઇન્સ્પેક્ટરની જે શારીરિક કસોટી છે તેમાં ઉત્તીર્ણ એટલે કે પાસ થયેલા જે ઉમેદવારો છે તેની જે લેખિત પરીક્ષા મિત્રો છે તે અંદાજિત છે માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં છે અથવા તો એપ્રિલ મહિનાના છે એપ્રિલ મહિનામાં છે યોજવાની સંભાવના તેમણે દર્શાવી છે. અને તેમણે સાથે એ પણ જણાવ્યું છે કે જે આ પોલીસ ભરતીની જે પરીક્ષા છે તેમાં પેપર એક જે ત્રણ કલાકનું છે અને પેપર બે તે પણ ત્રણ કલાકનું છે. આ બંને એક જ દિવસે પરીક્ષા લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, પીએસઆઈની જે લેખિત પરીક્ષા છે એપ્રિલ જે છે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં તમને જોવા મળવાની છે અને તેના બંને પેપર, પેપર એક અને પેપર બે બંને ત્રણ ત્રણ કલાકના છે અને ત્રણેય બંને પેપર છે મિત્રો તમે એક જ દિવસે છે લેવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે.